આજરોજ બીજી ટર્મ માટેની ચૂંટણી બીજી ટર્મ માટેની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ માનનીય શ્રી આર પાટીલ સાહેબ ગુજરાતના મૃદ્ધ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રદેશના સમગ્ર નેતૃત્વ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રભારી શ્રીઓ અને એમની ટીમ અને ખાસ મારા ઓગણીસે ઓગણીસ સાથી ડિરેક્ટરોના સહકારથી જે મને બીજી ટીમ માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડ જે સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું યાર્ડ છે અને એમને મને આ યાર્ડની સત્તા અને ધુરા સોંપેલ છે એ બદલ હું સૌનો આભારી છું અને આભાર માનું છું એવી જ રીતે સહકારી આગેવાન રાજકોટ જિલ્લાના સમ તમામનો હું પણ આભાર માનું છું આ તકે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ પહેલી ટર્મમાં મને મેન્ડેટથી બેસાડવામાં આવ્યો અને મને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ મેં અને મારી ટીમે પ્રમાણિકતાથી કર્યું છે આવનારી ટર્મમાં પણ આ અમારી ઓગણીસ જણાની ટીમ છે એ પણ એક એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ ગુજરાતમાં પહેલાં નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું અહીંયા કોઈ જાતનું રાજકીય દાવપેચ આ યાર્ડમાં છે નહીં અને બીજાના દાવપેચ ચાલશે નહીં માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે વિચારસરણી છે અને અંતિમ લોકો સુધી ખેડૂતો સુધી મજૂરો સુધી જે લાભ મળવો જોઈએ સરકારનો યાર્ડનો એ તમામ લાભ અપાવવા અમે કટિબદ્ધ છીએ અને મારી ટીમ મને જે ગઈ ટર્મમાં પૂરો સહકાર આપ્યો હતો એવો જ સહકાર બીજી ટર્મમાં આપશે એની મને ખાતરી છે ગઈ ગઈ ટર્મમાં જે માલ રાખવાની જે સગવડતા યાર્ડમાં નહોતી થોડીક ગુડાગર્દી જૂના યાર્ડમાં હતી એ શેડ અમે બનાવી અને પંદર વીઘાનો જે શેડ અમે બનાવ્યો છે એ ગુજરાતમાં આવો એ આવો શેડ કોઈપણ યાર્ડમાં એટલો મોટો છે નહીં અને એ શેડથી અમે અમારી આવક વધારી શક્યા છે ખેડૂતો સૌરાષ્ટ્રના અને રાજકોટ લોધિકા પડધરી તાલુકાના ખેડૂતોને આ યાર્ડ ઉપર જે ભરોસો બેઠો છે એ ભરોસો કાયમ રહેશે એની હું ખાતરી આપું છું સબ યાર્ડમાં જે ગુડાગર્દી અને જે અગવડતા હતી એ અગોડતા સંપૂર્ણ નાબૂદ કરી છે અને હું ખાતરીથી કહી શકું કે ત્યાં કોઈ પણ નાનો માણસ આવે એને કોઈ કનડગત નથી અને મેં કાયમ હું મેસેજ દ્વારા કહું છું કોઈને પણ ખેડૂતોને કે મજૂરોને કે દલાલોને કે વેપારીઓને કે લોકોને કાંઈ પણ તકલીફ હોય યાર્ડ બાબતે તો મને સીધો સંપર્ક કરી શકે છે અને એના માટે ચોવીસ કલાક મેં નંબર આપેલ છે એ આજની તારીખે પણ મારા નંબર રાતે પણ ફોન કરે તો ઉપડે એમને ખાતરી બેઠી છે અને એથી આ રાજકોટ યાર્ડમાં જે લોકોનો વિશ્વાસ બેઠો છે એ વિશ્વાસ હું અને મારી ટીમ વાઇસ ચેરમેન વિજયભાઈ અને સાથી ડિરેક્ટરો કાયમી જાળવી રાખશું એની હું ખાતરી આપું છું